નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો સરકાર દેશના ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી એક વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજના પીએમ કિસાન સન્માન નિધિ પણ ભારત દ્વારા સંચાલિત છે. મિત્રો, યોજના દ્વારા ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે. પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો આવતા અઠવાડિયે રિલીઝ થશે. જો ખેડૂત ભાઈઓ આ મહત્વપૂર્ણ કામ નહીં કરે તો તેનો લાભ તેને નહીં મળે. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તવમાં પીએમ નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ પીએમ કિસાન નિધિ સંબંધિત ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. જે બાદ લાંબા સમયથી યોજનાના આગામી હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોની રાહ હવે સમાપ્ત થવાની છે. આ યોજનાનો આગામી હપ્તો PM Modi અઢાર જૂને ઉત્તર પ્રદેશના વારાણસીથી રિલીઝ કરવાના છે. આ હપ્તો ડીબીટી દ્વારા સીધા તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. દેશના લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને સત્તરમા હપ્તાનો લાભ મળવા જઈ રહ્યો છે. લગભગ વીસ કરોડ રૂપિયાની રકમ અઢાર જૂને ટ્રાન્સફર કરવામાં આવશે. આ યોજનાનો સોળમો હપ્તો પીએમ દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મિત્રો, જો તમે હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો તરત જ આ કામ પતાવી લો, નહીંતર આ સ્કીમનો લાભ તમે મેળવી શકશો નહીં. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઉપર જાઓ અને ઈ કેવાયસી માટે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર દાખલ કરો, ઓટીપી દાખલ કરો. આ પછી ઓટીપી દાખલ કર્યા પછી સબમિટ કર્યા પછી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થશે. વધુમાં પીએમ કિસાન યોજના હેઠળ અરજદારો પીએમ કિસાન એપમાં લોગિન કરીને ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી પણ કરાવી શકે છે. પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન છે અને તેની કોઈ દસ્તાવેજોની જરૂર નથી. અરજદારે ફક્ત તેમનો આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરવાની જરૂર છે અને પછી તેઓ તેમાં ચહેરાને સ્કેન કરીને ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. આ પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને માત્ર થોડી મિનિટોમાં પૂર્ણ કરી શકાય છે. ઓફલાઈન ઈ કેવાયસી માટે અરજદારે કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ઉપર જવું પડશે. ઈ કેવાયસીની પ્રક્રિયા અરજદારની બાયોમેટ્રિક માહિતી દ્વારા પૂર્ણ કરવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરતમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ અપાયા છે. સુરતી લાલાઓ હવે ચેતી દેજો, કારણ કે જો તમે ટ્રાફિક નિયમોનું પાલન નહીં કર્યું તો તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનારા લોકોનું લાયસન્સ રદ કરવાનો પણ આદેશ આપ્યો છે. જે મુજબ પચાસથી વધુ વખત ટ્રાફિકના નિયમો તોડનારા ચાર હજાર નવસોથી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ થવાના છે. અત્રે જણાવી દઈએ કે સુરતમાં નવી ટ્રાફિક સિગ્નલ વ્યવસ્થા અંગે એક બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં જુદા જુદા વિસ્તારોમાં ટ્રાફિકના ભારણ મુજબ સિગ્નલ વ્યવસ્થા ગોઠવવા પણ ચર્ચા કરાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સુરત શહેરમાં અગિયારથી લઈને વીસ વાર ટ્રાફિકના નિયમો તોડનારા છેતાલીસ હજાર એકસો ને નેવ્યાસી છે. તેમજ એકવીસથી લઈને પચાસ વાર ટ્રાફિકના નિયમો તોડનારા અઢાર હજાર બસો ને સત્તાવન લોકો છે, જ્યારે એકાવનથી લઈને સો વાર નિયમ તોડનારા ચાર હજાર નવસોથી વધુ લોકો ગણાયા છે. વધુમાં કહ્યું કે એકસો ને એકથી વધુ વાર નિયમો તોડનારા લોકો સત્તરસો ને એકાવન જેટલા છે, ત્યારે એકાવનથી વધુ વાર નિયમો તોડનારા લોકોનું લાયસન્સ રદ કરવાની સૂચના આપવામાં આવી છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આતંકી સંગઠન જૈશે મોહમ્મદે રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી આપી છે. વાયરલ ઓડિયોમાં આમિર નામના જૈશે મોહમ્મદના આતંકવાદીએ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી છે. તે કહી રહ્યો છે કે અમારી મસ્જિદ હટાવીને મંદિર બનાવવામાં આવ્યું છે, હવે તેને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. આતંકવાદી એવું કહી રહ્યો છે કે અમારા ત્રણ સાથી કુરબાન થયા છે અને હવે આ મંદિરને તોડવું પડશે. આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદે ફરી એકવાર રામ જન્મભૂમિને લઈને ઝેર ઓક્યું છે. જૈશે રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી આપી છે. આ અંગે એક ધમકીભર્યો ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. જોકે આ ઓડિયોની પુષ્ટિ કરાઈ નથી. વાયરલ ઓડિયોમાં આમિર નામના જૈશે મોહમ્મદના આતંકવાદીએ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી છે. તે એવું કહી રહ્યો છે કે અમારી મસ્જિદ હટાવીને મંદિર બનાવવામાં આવ્યું છે, હવે તેને બોમ્બથી ઉડાડી દઈશું. આતંકવાદી એવું કહી રહ્યો છે કે અમારા ત્રણ સાથી કુરબાન થયા છે અને આવા મંદિરને તોડવામાં આવશે. આ ઓડિયો સામે આવ્યા બાદ ગુપ્તચર અને સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટમાં આવી ગઈ છે. રામ મંદિર અને તેની નજીકના એપ્રોચ રોડ અને મુખ્ય મથકોની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સંગઠનનું નામ બે હજાર પાંચમાં રામ જન્મભૂમિ સંકુલ ઉપર થયેલા આતંકવાદી હુમલામાં સામે આવ્યું હતું. જૈશ રામ જન્મભૂમિને લઈને સતત ઝેર ઓકતું રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પણ આ આતંકવાદી સંગઠને ધમકી આપી હતી. રામ મંદિરના નિર્માણ બાદ કેન્દ્ર સરકાર તેની સુરક્ષાને લઈને સતત નવી વ્યવસ્થા કરી રહી છે. રામનગરીમાં પ્રસ્તાવિત એનર્જી કેન્દ્ર સુરક્ષા વિસ્તારમાં એક નવી કડી છે. આતંકવાદી ધમકી બાદ રામનગરી એલર્ટ મોડ ઉપર છે. સુરક્ષાની સમીક્ષા કરવા માટે એસએસપી રાજકરણ નૈયરે એરપોર્ટની મુલાકાત લીધી હતી. સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરી અને એલર્ટ રહેવા માટે સૂચના આપી હતી. જોકે તેમણે આતંકવાદી સંગઠન તરફથી મળેલી ધમકી અંગે અજાણ હોવાનું કહ્યું હતું. તેમણે મીડિયાને કહ્યું કે આતંકવાદી ધમકીના ઓડિયો વિશે માહિતી નથી. રામ મંદિર સહિત સમગ્ર નગરીમાં સુરક્ષા મજબૂત છે. અયોધ્યા ધામને અલગ અલગ ઝોનમાં વિભાજિત કરીને તેની ઉપર નજર રાખવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ ઉપરાંત એપીએસની પણ ઘણી કંપનીઓ છે. એટીએસ કમાન્ડો પણ પહેલેથી નજર રાખી રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો અમરેલીના સુરગપુરા ગામમાં ગઈકાલે બોરમાં પડી ગયેલી બાળકીની ઘટના બની હતી. મિત્રો, અમરેલીના સુરગપુરા ગામમાં બોરમાં પડેલી બાળકી આરોહી આખરે જીવનસાથી સાથેની લડાઈ હારી ગઈ છે. સત્તર કલાક ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બાળકીનું નિધન થઈ ગયું છે. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી. અમરેલીના લાઠી તાલુકાના સુરગપુરા ગામમાં બોરમાં પડી ગયેલી બાળકી આરોહીના બોરમાંથી બહાર લાવવામાં સફળતા મળી, પરંતુ તે જીવિત રહી શકી નથી. મિત્રો, હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર વિભાગ, એનડીઆરએફની મહેનત નિષ્ફળ ગઈ હતી. અમરેલીના લાઠી તાલુકાના સુરગપુરા ગામમાં આરોહી નામની દોઢ વર્ષની ખેતમજૂર પરિવારની બાળકી ખેતરના ખુલ્લા બોરવેલમાં પડી ગઈ હતી. પરિવારની એકને એક દીકરી બોરવેલમાં પડી હોવાનું દેખાતા માતા પિતા હતપ્રભ બની ગયા હતા. બનાવની જાણ સ્થાનિક પ્રશાસનને કરવામાં આવતા અમરેલી ફાયર વિભાગ તેમજ રોબોટ રેસ્ક્યુ ટીમ પણ સ્થળ ઉપર પહોંચી અને ઓપરેશન શરૂ કર્યું હતું. બાળકીને બચાવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. બાળકીને બચાવવા માટે ફાયર વિભાગ દ્વારા ઇમરજન્સી સર્વિસના કેમેરા તેમજ રાજુલાના એક યુવાન દ્વારા બનાવવામાં આવેલા બોરવેલ રેસ્ક્યુ રોબોટની પણ મદદ લેવામાં આવી હતી. આ રોબોટને બોરવેલમાં ઉતારવામાં આવ્યો હતો અને આ રોબોટ બાળકી સુધી નીચે પહોંચી ગયો હતો, પરંતુ બાળકીનું માથું બોરવેલના પાઇપ સાથે અડેલું હોવાને કારણે કોઈ મુશ્કેલી પડી હતી. જોકે તે માટે સળિયા મંગાવવામાં આવ્યા હતા અને તેનો ઉપયોગ કરી બાળકીને બહાર કાઢવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. બાળકીને બચાવવા માટે સત્તર કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું, પરંતુ અંતે બાળકીને બચાવી શકાઈ ન હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો યોગ ગુરુ બાબા રામદેવે લોકસભાની ચૂંટણીના પરિણામો ઉપર આરએસએસના નેતા ઇન્દ્રેશ કુમારના નિવેદન ઉપર પ્રતિક્રિયા આપી છે. શુક્રવારે હરિદ્વારના હરિસેવા આશ્રમમાં ચાલી રહેલા સંત સંમેલનમાં મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે પીએમ મોદીએ સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસના તેમના સૂત્રો સાથે દેશને આગળ વધાર્યો છે. રામદેવે વધુમાં કહ્યું કે રાજકીય ટિપ્પણીઓ વારંવાર થાય છે. ભગવાન રામ દરેકના છે, આ રાષ્ટ્ર દરેકનું છે અને આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છીએ. જાતિ, સંપ્રદાય, વિચારધારાઓને આધારે વિભાજન કરવું રાષ્ટ્રીય એકતા માટે સારું નથી. રામદેવે વધુમાં જણાવ્યું કે છેલ્લા એક દાયકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક રીતે આગળ લઈ ગયા છે. પડકારો હોવા છતાં અને હું દ્રઢપણે માનું છું કે દેશને આગળ લઈ જવાનું ચાલુ રાખશે. લોકસભાની ચૂંટણીના પરિણામો પર ટિપ્પણી કરતા આરએસએસના નેતા એવા ઇન્દ્રેશ કુમારે એક નિવેદનમાં કહ્યું હતું કે બે હજાર ચોવીસમાં રામરાજ્યનું બંધારણ જુઓ. જે લોકો રામની ભક્તિ ધરાવતા હતા તે ધીમે ધીમે અહંકારી બની ગયા હતા. તેઓ બસો ચાલીસ બેઠકો સુધી મર્યાદિત કરી દીધા. રામમાં વિશ્વાસ ન ધરાવતા લોકોને બસો ને ચોત્રીસ ઉપર અટકાવી દીધા. આ પ્રભુનો ન્યાય છે. જ્યારે ઇન્દ્રેશ કુમારની ટિપ્પણી વિશે પૂછવામાં આવ્યું ત્યારે બાબા રામદેવે એવું કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીનું નેતૃત્વ, નીતિઓ, ચરિત્ર, વ્યક્તિત્વ ખૂબ જ શાનદાર છે અને આ વર્ષોની તપસ્યાને કારણે છે. PM Modi સામે કોઈ ટકી ન શકે. તેમનું વ્યક્તિત્વ હિમાલય જેવું છે. જોકે એક દિવસ બાદ ઇન્દ્રેશ કુમારે પોતાના નિવેદન ઉપર યુટર્ન લીધો હતો. તેમણે એક નિવેદનમાં કહ્યું હતું કે દેશના વાતાવરણના આ સમયે એકદમ સ્પષ્ટ છે. રામનો વિરોધ કરનારા તમામ લોકો સત્તાની બહાર છે. જેમણે રામની ભક્તિની પ્રતિજ્ઞા લીધી હતી તે આજે સત્તામાં છે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બની છે. તેમના નેતૃત્વમાં દેશ આગળ વધશે. આ વિશ્વાસ લોકોમાં છે અને આશા છે કે આ વિશ્વાસ ચાલુ રહેશે. નરેન્દ્ર મોદીએ નવ જૂનના રોજ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત ભવ્ય સમારોહમાં વડાપ્રધાન તરીકેના સતત ત્રીજી વાર શપથ લીધા હતા. તેમના શપથ ગ્રહણ સમારોહમાં ભારતના પાડોશી દેશો, હિન્દ મહાસાગર ક્ષેત્રના રાજ્યના વડાઓ અને મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપના નેતૃત્વના એનડીએ બસો ને ત્રાણું બેઠકો જીતીને ત્રીજી વખત બહુમતી હાંસલ કરી હતી, જ્યારે ભાજપે પાંચસો ને તેતાલીસ સભ્યોના નીચલા ગૃહમાં પોતાના દમ ઉપર બસો ને ચાલીસ બેઠકો જીતી હતી, જ્યારે બહુમતીનો આંકડો બસો ને બોતેરનો છે. ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બાદ નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત પીએમ પદના શપથ લેનારા બીજા નેતા બન્યા છે.
હવે મિત્રો, પીએમ મોદીના વિદેશ પ્રવાસ ઉપર એક નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવાર મોડી રાત્રે ઇટાલીથી ભારત આવવા માટે રવાના થયા હતા. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યા બાદ PM Modi ઇટાલીમાં આયોજિત જી સેવન શિખર સંમેલનમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. જી સેવન સંમેલનમાં પીએમ મોદીએ બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનક, ફ્રાન્સના રાષ્ટ્રપતિ એવા મેક્રો સહિત કેટલાક નેતાઓ સાથે દ્વિપક્ષીય વાતચીત પણ કરી હતી. PM Modi અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અને કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોને પણ મળ્યા હતા. પીએમ મોદીએ જી સેવન શિખર સંમેલન દરમિયાન યજમાની માટે ઇટાલીની સરકાર અને લોકોનો પણ આભાર માન્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે અપુલિયામાં જી સેવન શિખર સંમેલનમાં ઘણો પ્રોડક્ટિવ દિવસ રહ્યો. વૈશ્વિક નેતાઓ સાથે વાતચીત કરી અને અલગ અલગ વિષયો પર ચર્ચા કરી. સાથે મળીને આપણા લક્ષ્ય આવી રીતે પ્રભાવશાળી સમાધાન તૈયાર કરવાનું છે, જેનાથી વૈશ્વિક સમુદાયને ફાયદો થાય અને ભાવિ પેઢીઓ માટે સારી દુનિયાનું નિર્માણ થાય. હું ઇટાલીના લોકો અને સરકારનો યજમાની માટે આભાર માનું છું. જી સેવન શિખર સંમેલનમાં સૌથી મોટી વાત એ હતી કે પીએમ મોદીએ કેનેડાના વડાપ્રધાન ટ્રુડો અને અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન સાથે પણ મુલાકાત કરી હતી. એ એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે કેનેડાની સાથે ખાલિસ્તાની અલગવાદી હરદીપસિંહ નિજ્જરને લઈને ભારતનો વિવાદ ચાલી રહ્યો છે. ટ્રુડોને મળતા સમયે પીએમ મોદીએ ઘણીવાર સુધી વાતચીત કરી હતી, જેની તસવીર પણ વડાપ્રધાન તરફથી શેર કરવામાં આવી છે. આ રીતે વડાપ્રધાન મોદી અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડનને પણ મળ્યા હતા. મોદી અને બાઇડન વચ્ચે વાતચીત એવા સમયે થઈ જ્યારે સાત મહિના પહેલા જ વોશિંગ્ટને આરોપ લગાવ્યો હતો કે શીખ આતંકવાદી નેતા પન્નુની હત્યાનું ષડયંત્ર રચવામાં ભારતનો હાથ છે. પીએમ મોદીએ બાઇડન સાથે મુલાકાતની તસવીરો પણ શેર કરી હતી અને કહ્યું હતું કે ભારત અને અમેરિકા સાથે કામ કરતા રહેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કર્ણાટક હાઈકોર્ટે પોક્સો મામલામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે યેદિયુરપ્પાને મોટી રાહત આપી છે. કોર્ટે આગામી સુનાવણી સુધી યેદિયુરપ્પાની ધરપકડ ઉપર રોક લગાવી છે. કોર્ટે યેદિયુરપ્પાને તપાસમાં સહયોગ કરવા માટે કહ્યું છે. યેદિયુરપ્પાને સત્તર જૂને સીઆઈડી સામે તપાસ માટે હાજર થવું પડશે. આ મામલાની આગામી સુનાવણી બે અઠવાડિયા બાદ થવાની છે. યેદિયુરપ્પા તરફથી દાખલ આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી કરતા કોર્ટે આ વાત કહી હતી. બાર એન્ડ બેન્ચના રિપોર્ટ અનુસાર જસ્ટિસ એસ કૃષ્ણ દીક્ષિતે બીએસ યેદિયુરપ્પાની ધરપકડ ઉપર સવાલો ઉઠાવ્યા હતા. કોર્ટ રાજ્ય સરકારનો એ આરોપથી સહમત નહોતી જેમાં કહેવાયું હતું કે યેદિયુરપ્પાએ અગિયાર જૂનના રોજ તપાસ અધિકારી સામે હાજર થવા માટે જાહેર નોટિસને નજરઅંદાજ કરી અને પછી થોડા કલાકોમાં દિલ્હી જતા રહ્યા હતા. તેના ઉપર એડવોકેટ જનરલ શશિકિરણ શેટ્ટીએ તર્ક આપ્યો છે કે જાહેર નોટિસ કર્યા બાદ યેદિયુરપ્પાએ પ્લેનની ટિકિટ બુક કરાવી હતી. કોર્ટે કહ્યું કે બીએસ યેદિયુરપ્પા પૂર્વ મુખ્યમંત્રી છે અને તેમના ભાગવાની સંભાવના નથી. કોર્ટે કહ્યું કે તે કોઈ ટોમ, ડિક અથવા હેર નથી, તે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે. શું તમારું કહેવું છે કે તે દેશ છોડીને ભાગી જશે? તેઓ બેંગલુરુથી દિલ્હી આવીને શું કરી શકે છે? કોર્ટે એવું પણ કહ્યું કે યેદિયુરપ્પાના અગિયાર જૂને નોટિસનો જવાબ આપતા કહ્યું કે તેઓ સત્તર જૂને તપાસ અધિકારી સામે હાજર થશે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાંથી બોધપાઠ લઈને મહારાષ્ટ્ર ભાજપ હવે વિધાનસભાની ચૂંટણીને લઈને સાવધાન થઈ ગયું છે. શુક્રવારે પાર્ટીએ મુંબઈ ભાજપ કાર્યાલય વસંત સ્મૃતિ ખાતે લોકસભાની ચૂંટણી ઉપર મેરેથોન મંથન બેઠક યોજી હતી. બેઠકમાં એવા સંકેતો મળી રહ્યા છે કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અજીત પવારની એનસીપી સાથે સંબંધ તોડી શકે છે અને એકનાથ શિંદેની શિવસેના સાથે ગઠબંધન કરીને ચૂંટણીનો સામનો કરશે. ભાજપે રાજ્યમાં એકલા હાથે એકસો ને સત્તાવન બેઠકો જીતવાનું લક્ષ્ય રાખ્યું છે. મહારાષ્ટ્રમાં ઓક્ટોબરમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. સૂત્રોએ જણાવ્યું છે કે પાર્ટીની મંથન બેઠકમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં પાર્ટીએ એકસો ને પચીસ સીટો પર લીડ મેળવી છે, જ્યારે પચીસથી વધુ વિધાનસભા પરની કઠિન હરીફાઈમાં અમે બહુ ઓછા મતોથી પાછળ રહી ગયા છીએ. જો આપણે નવી વ્યૂહરચના હેઠળ આ બેઠકો પર આગળ વધીએ તો એકસો ને સત્તાવન બેઠકો સરળતાથી જીતી શકાય છે. મહારાષ્ટ્રમાં કુલ બસો ને અઠ્યાસી વિધાનસભાની સીટો છે. માનવામાં આવે છે કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ સાથી પક્ષ શિવસેના સાથે ગઠબંધન કરીને એકસો પચાસથી વધુ બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા કરી શકે છે. મહારાષ્ટ્રના રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે જે રીતે ઇન્ડિયન ગઠબંધનમાં ઉદ્ધવની સેનાને વધુ બેઠકો આપ્યા પછી પણ ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થયા નથી, તે અંગે ઘટક પક્ષોમાં આંતરિક ચર્ચાઓ પણ ચાલી રહી છે. રાજકીય નિષ્ણાતો એવું કહે છે કે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓછી બેઠકો હોવા છતાં પણ કોંગ્રેસે મહારાષ્ટ્રમાં જે રીતે પ્રદર્શન કર્યું છે તે શ્રેષ્ઠ છે. આવી સ્થિતિમાં મહાગઠબંધનના ઘટક પક્ષોએ કોંગ્રેસ સાથે બેસીને ભવિષ્યની રાજનીતિ વિશે વાત કરવી જોઈએ. જોકે ઇન્ડિયા ગઠબંધન પહેલાં જ કહેવામાં આવ્યું છે કે જે ગઠબંધન થયું છે તે માત્ર લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં ઘટક પક્ષોમાંથી કોઈપણ રાજકીય પક્ષ જો ચૂંટણીમાં તેના કોઈપણ ઉમેદવારને મેદાનમાં ઉતારે છે તો તે હવે આવું કરવા માટે સ્વતંત્ર છે. મિત્રો, રાજ્યમાં બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ત્રેવીસ બેઠકો જીતનાર ભાજપ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં માત્ર નવ બેઠકો પર અટકી ગઈ હતી, જ્યારે ગત ચૂંટણીમાં એક બેઠક જીતનાર કોંગ્રેસ આ વખતે તેર બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે. આ ચૂંટણી પરિણામોથી એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની એનસીપીને લોકોની સહાનુભૂતિ મળી છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો શિક્ષણ મંત્રાલયે દસ અને બારની બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવા માટે સહમતિ આપી છે. બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરી અને એપ્રિલમાં આયોજિત કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને બંનેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા સ્કોરના રૂપમાં માનવામાં આવશે. આ ઉપરાંત ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વર્ષમાં બે વખત પ્રવેશ અંગે પણ નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ સત્ર બે હજાર પચીસ છવ્વીસથી વર્ષમાં બે વાર લેવામાં આવશે. વિદ્યાર્થીઓને બંને પરીક્ષાઓમાં બેસવાનો વિકલ્પ આપવામાં આવશે અને તેમના શ્રેષ્ઠ પ્રદર્શનને અંતિમ સ્કોર ગણવામાં આવશે. બોર્ડની પરીક્ષા બે વખત લેવા માટે બે ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવી છે. પ્રથમ ફોર્મ્યુલા જે ડબલ ઈની જેમ હશે, જેમાં વિદ્યાર્થીઓ બે વાર પરીક્ષા આપી શકે છે. બીજું ફોર્મ્યુલા સેમેસ્ટરમાં એટલે કે દર છ મહિને પરીક્ષાઓ લેવાનું છે. પરંતુ હાલમાં જે ડબલ ઈની જેમ પરીક્ષા લેવા માટે સર્વસંમતિ સધાઈ છે. શિક્ષણ મંત્રાલયે બોર્ડની પરીક્ષાઓને લઈને એક નવી પહેલ કરી છે. આ પહેલ હેઠળ દરેક વિદ્યાર્થીઓ વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા આપી શકશે. એ પહેલેથી વિદ્યાર્થીઓનો તણાવ ઓછો થશે અને તેમને વધુ સારું પ્રદર્શન કરવાની તક મળશે. તેમજ જો કોઈ વિદ્યાર્થીનું પેપર પ્રથમ પ્રયાસમાં ખરાબ જાય તો બીજી વખત તે પરીક્ષા આપી શકે છે. યુજીસીએ કહ્યું છે કે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વર્ષમાં બે વખત પ્રવેશ આપવામાં આવશે. બંને સત્રોમાં પ્રવેશ સીયુઈટીના આધારે આપવામાં આવશે. બીજા સત્રમાં પ્રવેશ માટે કોઈ અલગ પરીક્ષા આપવાની નહીં રહે.